આ પ્રસારણ છે આકાશવાણીના ભુજ કેન્દ્રનું. રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે બંધારણ દિવસ. સંપાદન અને પઠન છે આરતી ભટ્ટનું.
છવ્વીસ નવેમ્બરના દિવસે દર વર્ષે ભારતમાં બંધારણ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસને નેશનલ લો દિવસ સ્વરૂપે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં ભારતની બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે અમલી બનાવવામાં આવ્યું હતું. ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે નાગરિકો વચ્ચે બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન કરવા માટે ભારત સરકાર દ્વારા દર વર્ષે છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણ દિવસ તરીકે મનાવવાનો નિર્ણય કર્યો હતો. ડોક્ટર બી આર આંબેડકર એક પ્રસિદ્ધ સમાજ સુધારક, રાજકારણી અને ન્યાયશાસ્ત્રી હતા અને તેમને ભારતીય બંધારણના જનક પણ કહેવામાં આવે છે. તેમણે ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ બંધારણ ડ્રાફ્ટ સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ડોક્ટર આંબેડકર ભારતીય બંધારણનો ડ્રાફ્ટ તૈયાર કરનાર વ્યક્તિ હતા. ભારતના બંધારણ દિવસનો ઉદ્દેશ ભારતીય બંધારણ અને તેના ઘડવૈયા ડોક્ટર બી આર આંબેડકરના મહત્વ વિશે લોકોમાં જાગૃતતા લાવવાનો છે. આ દિવસ મનાવવાની ઘોષણા અગિયારમી ઓક્ટોબર બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. ભારતનું બંધારણ ભારત સરકારના લેખિત સિદ્ધાંતો અને ઉદાહરણનો એક સમૂહ છે, જે મૂળભૂત રાજનૈતિક સિદ્ધાંતો, પ્રક્રિયાઓ, અધિકારો, નિર્દેશ સિદ્ધાંતો, પ્રતિબંધો અને સરકાર અને દેશના નાગરિકોની ફરજને દર્શાવે છે. આ ભારતને એક સાર્વભૌમ, ધર્મનિરપેક્ષ, સમાજવાદી અને લોકશાહી ગણરાજ્ય જાહેર કરે છે અને પોતાના નાગરિકોની સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયની ખાતરી આપે છે. ભારત દેશ પંથ નિરપેક્ષ, પ્રજાસત્તાક, સંસદીય પ્રણાલી ધરાવનાર ગણરાજ્ય છે, જેનું સંચાલન, દિશા નિર્દેશન, તમામ કાયદાઓનો સંગ્રહ કે સર્વોચ્ચ કાયદો એ ભારતનું બંધારણ છે. ભારત ગણરાજ્યમાં ભારતના બંધારણ મુજબ શાસન વ્યવસ્થા ચાલે છે. ભારતનું બંધારણ બંધારણ સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે પસાર થયું હતું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ કરવામાં આવ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ ભારતમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. મૂળ અપનાવાયેલ બંધારણમાં બાવીસ ભાગો, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ હતી, જેમાં બંધારણીય સુધારા દ્વારા વખતો વખત ફેરફાર કરવામાં આવેલ છે. ભારતનું બંધારણ કલમ ત્રણસો સિત્તેર મુજબ જમ્મુ અને કાશ્મીરમાં લાગુ પડતું ન હતું, જેમાં બે હજાર વીસમાં સુધારો કરાતા તે હવે સમગ્ર ભારતમાં લાગુ પડે છે.
ભારતીય બંધારણ ઘડવા માટે સાતમી ડિસેમ્બર ઓગણીસો ચોસઠના દિવસે પ્રાંતીય ધારાસભાઓ દ્વારા ચૂંટાયેલા સભ્યોની બંધારણ સભા બની હતી. તેમાં કુલ ત્રણસો ને પંચ્યાસી સભ્યો હતા. ભારતીય રાજ્યો તરફથી ત્રાણું સભ્યો અને બ્રિટિશ ભારત તરફથી બસો ને બાણું સભ્યો હતા. ભારત પાકિસ્તાન વિભાજન બાદ બંધારણ સભાના સભ્યોની સંખ્યા બસો નવ્વાણું થવા પામી હતી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના બંધારણ સ્વીકૃતિના દિવસે હાજર રહેલા બસો ચોર્યાસી સભ્યોએ બંધારણ મંજૂર કરીને તેના પર પોતાની સહીઓ કરી હતી. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કામગીરી કરી હતી. તેઓ પાછળથી સ્વતંત્ર ભારતના રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. અને બંધારણનું માળખું તૈયાર કરનાર સમિતિના અધ્યક્ષ તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની નિમણૂક કરવામાં આવી હતી. બંધારણની પ્રથમ સભા નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી. બંધારણ સભાનું બંધારણ ઘડવા બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. બંધારણ સ્વીકૃતિ દિનને છવ્વીસ નવેમ્બરે કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે.
પ્રાસંગિક આપે સાંભળ્યું. વિષય હતો બંધારણ દિવસ. સંપાદન અને પઠન હતું આરતી ભટ્ટનું.